આણંદના વોર્ડ નંબર 12માં ગંદકીથી રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આણંદમાં એક તરફ કોલેરાએ માથું ઉચક્યું છે, ત્યારે આણંદ શહેરના 80 ફૂટ રોડ ઉપર આવેલ શ્રેયસ પાર્ક સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી થતી ગંદકીને લઈને આણંદ નગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી છે. સોસાયટીના રહીશો દ્વારા આણંદ નગરપાલિકા પ્રમુખને રજૂઆત કરતા પાલિકા પ્રમુખે રજૂઆત સાંભળી તાત્કાલિક અસરથી સાફ સફાઈ કરાવવા તેમજ સમસ્યાનું નિરાકરણ આવે તેવી બાંહેધરી આપી.
બધા શ્રેયસ પાર્ક ટુના રહેવાસી છે. અમે બહુ જ દિવસોથી અને બહુ વર્ષોથી આ ગાયોના ત્રાસથી હેરાન થઈએ છીએ. રોડ ઉપર છાણ આવી જાય છે, કોઈ સાફ સફાઈ કરતું નથી, પ્લસ ગટરો પણ કોઈ સાફ કરવા નથી આવતું. એટલે આજે અમે બધા અહીંયા આગળ કમ્પ્લેન લઈને આવ્યા છે અને અહીંયા આગળ અમને આપ્યું, કહ્યું છે કે અમને અમારો પ્રોબ્લેમ સોલ્વ કરી આપશે અને બધું જ એનો ગાયોનો ને એનો નિકાલ કરવાની કોશિશ એ લોકો કરી દેશે.
ભાઈ મોહનલાલ જેતલપુરિયા, હું શ્રેયસ પાર્ક 2માં રહું છું.
વોર્ડ નંબર 12.
વોર્ડ નંબર 12માં અમે અમારે સોસાયટી આગળ જે રબારીવાસ છે ત્યાં આગળ ખૂબ ગંદકી અને કચરો એકઠો થાય છે અને અત્યારે જે સિટી જે છે આપણું નગરપાલિકા એ કોલેરાગ્રસ્ત જાહેર થયેલું છે, છતાં પણ ત્યાં કોઈ રજૂઆત અમારી સાંભળવા માગતું નથી અને અમે એટલા માટે અમે વારંવાર રજૂઆતો કરી છતાં સાંભળતા નથી અને અમે અમારા પ્રમુખને જે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
વારંવાર કહેવા છતાં, વારંવાર કહેવા છતાં.
અચ્છા, પ્રમુખશ્રીને કહ્યું, પ્રમુખશ્રીએ આપણને શું કહ્યું?
પ્રમુખશ્રીએ અમને હૈયા ધારણા આપી છે કે 2 દિવસમાં એનો નિકાલ કરી આપીશું.
3 દિવસમાં નિકાલ થઈ.